રેલવેમાં નોકરીઓની ભરમાર છે. આરઆરબી એનટીપીસી ગ્રેજ્યુએટ ભરતી 2024 માટે અરજી 14 સપ્ટેમ્બરથી શરૂ થઈ ચૂકી છે, જ્યારે કે ઇન્ટરમીડિયેટ લેવલ માટે અરજી 21 સપ્ટેમ્બરથી શરૂ થશે. તેના દ્વારા 1558 પદ પર ભરતી થશે, જેમાં ગ્રેજ્યુએટ લેવલ માટે 8113 વેકેન્સી છે, જ્યારે કે ઇન્ટરમીડિયેટ લેવલની 3445 વેકેન્સી છે. રેલવેની આ ભરતી માટે ઓનલાઈન અરજી rrbapply.government.in પર જઈ કરવાની રહેશે. આરઆરબી એનટીપીસી ગ્રેજ્યુએટ લેવલ ભરતી 2024 અંતર્ગત Goods Train Manager, Chief Commercial cum Ticket Supervisor, Senior Clerk cum Typist, Junior Account Assistant cum Typist અને સ્ટેશન માસ્ટર પદ પર ભરતી થશે. બી એનટીપીસી ઇન્ટર લેવલ અંતર્ગત Junior Clerk cum Typist, Accountant Clerk cum Typist, Train Clerk અને કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્કના પદ માટે ભરતી થશે. આરઆરબી એનટીપીસી 2024 દ્વારા રેલવેમાં ભરતી થયા બાદ લાખોની સેલરી પેકેજ, રહેવામાં ક્વાર્ટર અને ટ્રેન પાસ જેવી તમામ સુવિધાઓ મળે છે. તો ચાલો જાણીએ આરઆરબી એનટીપીસી ગ્રેજ્યુએટ લેવલ અને ઇન્ટર લેવલનો પે સ્કેલ અને બેઝિક સેલરી વિશે. તો RRB NTPC Inter Level Post Pay Scale and Basic Salary વિશે વાત કરીએ તો જુનિયર ક્લાર્ક, રિપીટ, તો જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, જેનો બેઝિક સેલરી હશે 19,900 રૂપિયા. અકાઉન્ટ્સ ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, જેની સેલરી હશે 19,900 રૂપિયા. ટ્રેન ક્લાર્કની સેલરી હશે 19,900 રૂપિયા. કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્ક, જેની સેલરી હશે 21,700 રૂપિયા. તો RRB NTPC Graduate Level Post Pay Scale અને બેઝિક સેલરી વિશે વાત કરીએ તો ગુડ્સ ટ્રેન મેનેજર, જેની સેલરી હશે 29,200 રૂપિયા. ચીફ કોમર્શિયલ કમ સુપરવાઇઝર, જેની સેલરી હશે 35,400 રૂપિયા. સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, કે જેની સેલરી હશે 29,200 રૂપિયા. જુનિયર એકાઉન્ટ આસિસ્ટન્ટ કમ, જેની સેલરી હશે 29, repeat, Junior Account Assistant cum Typist, જેની સેલરી હશે 29,200 રૂપિયા. સ્ટેશન માસ્ટર, કે જેની સેલરી હશે 35,400 રૂપિયા. તો જે રીતે રેલવેમાં અલગ અલગ વિભાગમાં અલગ અલગ ભરતી માટે ખૂબ જ સારી એવી સેલરી બેઝ સાથેની જે નોકરીઓની ભરતીઓ અત્યારે શરૂ થઈ છે, તો જો આપ લાયકાતમાં ઉમેદવાર તરીકે જો એલિજિબલ હોય તો આપ આમાં પોતાની ઉમેદવારી એટલે કે દાવેદારી નોંધાવી અને રેલવેમાં આપ જોબ મેળવી શકો છો.